હાલમાં નવરાત્રી ચાલી રહી છે ત્યારે સુરતમાં નવરાત્રીની ધૂમ મચી છે. ઠેર ઠેર નવરાત્રીના આયોજનો થઈ રહ્યા છે, ત્યારે ગુરુવારના રોજ સુરતી મોઢ વણીક નાનપુરા મંડળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ સિનિયર સિટીઝન બહેનોએ ભાગ લીધો હતો. બહેનો ટ્રેડિશનલ ચણિયાચોરી પહેરીને આવ્યા હતા અને ગરબે ઝૂમ્યા હતા. તેઓએ સાબિત કરી દીધું હતું કે ગરબા કરવા માટે ઉંમર એ મહત્વની નથી, પણ શોખ અને જુસ્સો હોવું જરૂરી છે. તેઓના ગરબા જોઈને સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
હા, કઈ શ્રી સુરતી મોઢ વણિક નાનપરા મહિલા મંડળમાં હું સ્મિતા ગાંધી વાઇસ પ્રેસિડેન્ટ છું. અમારો મહિલા મંડળનો કાર્યક્રમ છેલ્લા બાર વર્ષથી અમે ચલાવી રહ્યા છે અને દરેક વર્ષે અમે રોજ કંઈક નવું ને નવું બહેનોના ઉત્થાન માટે કંઈક ને કંઈક નવા કામો કરીએ છીએ. કોઈ વખત મેડિકલ ચેકઅપ રાખીએ છીએ, કોઈ વખત એમને આર્થિક સહાય થાય તે માટે સીવણ ક્લાસના મશીનો આપીએ છીએ, કોઈ વખત એ લોકોને પિકનિક પર લઈ જઈએ છીએ. આમ અમે દરેક બહેનોનું મનોરંજન અને સાથે સાથે અમારા મંડળમાં બધી સિનિયર સિટીઝન બહેનો છે, સાઠ વર્ષની ઉપરની બહેનો છે, છતાં પણ આજના ગરબાના કાર્યક્રમમાં અમારી ફૂલ હાજરી છે. અઢીસો એ અઢીસો બહેનો બધા જ હાજર રહ્યા છે અને દરેકે દરેક જણ ગરબા રમે છે, એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે.
નવરાત્રીને કેટલો ઉત્સાહ છે?
નવ નવ અમારે નવરાત્રીને લીધે અમારી બહેનો એટલી બધી ખુશ છે કે છેલ્લા દસ દિવસથી એમના પગ થનગની રહ્યા હતા કે ક્યારે આ દિવસ આવે અને અમે નવા નવા બે રંગી રંગી કપડાં પહેરીને આ પ્રસંગમાં જઈએ અને માલીએ. એના માટે બધા પહેલેથી જ તૈયાર હતા.
હું સુરતી મોઢ વણીક નાનપરા મહિલા મંડળના પ્રમુખ છું. આજ અમારો આજે ઘર નવરાત્રીનો પ્રોગ્રામ છે, એમાં બસો થી અઢીસો બહેનો હાજર રહી છે અને રંગે ચંગે ઉજવીએ છે. અમારા અમે નાનપરા મહિલા મંડળ અવારનવાર દરેક કાર્યક્રમો કરીએ છીએ, જેમ કે મેડિકલ ચેકઅપ, નિષ્ણાત ડોક્ટરોને બોલાવીને એ કામ કરીએ છીએ, દિવાળીનો સ્નેહ મિલન કરીએ છીએ, શરદ પૂર્ણિમાનો ઉત્સવ કરીએ છીએ. આવા અનેક અમે પ્રોગ્રામો કરીએ છીએ અને અમારા નાનપરા મહિલા મંડળ અવારનવાર ઉત્તરોત્તર પ્રગતિ કરી આગળ હરણફાળ વધે છે. અને એમાં અમે હું આજે નાનપરા મહિલા મંડળના પ્રમુખ છું અને અમે આ બાબતે દરેક બહેનો સાથે સાથ સહકારથી આ દરેક કામ કરીએ છીએ.